દુઃખ સુખ જીવનમાં આવે છે, એટલે દુઃખ સુખ કરતા જીવન મોટું છે. એ જીવન આપણે વલ્લભને સમર્પિત શ્રીનાથજીને કર્યું છે. એક ગામમાં એક vaishnav મને પ્રશ્ન કર્યો, જે જે હું જ્યારે માળા કરવા બેસું ને, સેવા કરવા બેસું ને, ત્યારે મારું ચિત્ત ડોળે ચડી જાય છે. હું તમને કોઈને પૂછતો નથી હોતો, એની વાત કરું છું, મારે નથી પૂછવું, મારું ખરાબ દેખાય. તો મેં કીધું, બેન બહુ તમે સારો પ્રશ્ન કર્યો, તમે ઉદાર છો, સરળ છો, જાહેરમાં પૂછી બેઠા છો. બાકી ડાહ્યા માણસો મનમાં સમજે, રીબાય, પૂછે નહીં. કેમ ના પૂછે? પકડાઈ જવું તો ખબર પડી જાય તો મારી દુકાન બંધ થઈ જાય પાછી. બધા મંડળો ખોલીને બેઠા હોય, સખીઓ મંડળ લઈને બેઠા હોય, ખબર પડી જાય તું તો પોતે હજી તો ચિત્તનું ઠેકાણું નથી, મને શું જ્ઞાન આપવા ચાલે, શું થાય? હે, એટલા માટે કહેતા નથી કોઈ. પરંતુ મેં એને સમજાવી બેનને કે બેન, આ બધાને કોમન પ્રોબ્લેમ છે. આ જેમ ઉનાળામાં ગરમી, શિયાળામાં ઠંડક, ચોમાસામાં વરસાદ, એ માનવનો સ્વભાવ છે. પરંતુ એક વસ્તુ યાદ રાખો કે કોઈ પતિ પત્ની જીવનના ચાલીસ વર્ષ દાંપત્ય જીવનને સુંદર રીતે વિશ્વાસપૂર્વક વિતાવી રહ્યા છે અને કોઈ કારણસર ત્રીસમા વર્ષે પત્નીની તબિયતમાં માનસિક સ્વાસ્થ્ય કથળ્યું, ભૂલકણી થઈ ગઈ, વિઝ્યુઅલ માઇન્ડ થઈ ગયું, મંદમતી થઈ ગઈ, ચિત્તભ્રમ થઈ ગયો, તો પણ એનો ડાયો પતિ એનો ઉપચાર કરાવે, માવજત કરે, સેવા કરે, કારણ કે જીવનભર એને સાથ આપ્યો છે, એના બાળકોને મોટા કર્યા છે, એના ગ્રહસ્થીને શૃંગારી છે, એના સુખ દુઃખમાં સાથી બની છે. તો રાખે કે ના રાખે? પત્ની ભલે ગાણી થઈ ગઈ હોય, ચિત્તનો ભ્રમ થઈ ગયો હોય, પણ ડાયો પતિ રાખે કે ના રાખે? બોલો, રાખે ને? તો આપણે ભલે ગમે તેવા રહ્યા, આપણો ધણી શ્રીનાથજી છે ને ડાયો છે. ચિત્તની ચિંતા નહીં કરવાની. ડ્રાઈવરના હાથમાં તો સ્ટેરિંગ હોય, સમજ્યા ને? એટલે આ શરીર છે ને કોઈ પણ રીતે ઠાકોરજીના સન્મુખ રાખવું, મન પણ એને સોંપી દેવું, બહુ ચિંતા નહીં કરવી. એટલે જેમ કહેવાય છે ને કે આજનો લાવો લીજીએ કાળ કોડે દીટી છે. પછી કહે છે ને કે આજની ઘડી રળિયામણી, એટલે શું? આજની ઘડી એટલે આજનો પ્રસંગ નહીં, આ ઘડીમાં જીવવું. કાલે પેલા શ્રીનાથજીના શરણેમાં પેલા જે એલાઉન્સર હતા બોલતા હતા કે એક વસ્તુ છે, મળી ગઈ તો ક્ષણ, નહીં તો સદીઓ. તો આપણે સદીઓમાં ન જવું, આપણે તો ક્ષણને માણવી છે. એક પલક જો રહીએ વૃંદાવન, એક પલક જો રહીએ.
તો વૈષ્ણવજનો, આ ક્ષણમાં જીવવાનું છે. આ જિંદગી ક્ષણ ક્ષણથી બને છે, કલાકોથી નહીં, વર્ષોથી નહીં. તો અત્યારે વર્તમાનમાં આપણે જ્યાં છીએ ત્યાં આપણે ક્ષણમાં રહીએ, એ આનંદમાં રહીએ, તો આપણને જીવનમાં આનંદ મળતો જાય, વધતો જાય. આપણે શું કરીએ? યા તો ભૂતકાળના સપના, ભૂતકાળના ખ્યાલમાં રહ્યા કરીએ, યા પછી ભવિષ્યમાં થશે એવું વિચાર્યા કરીએ, તો વર્તમાન જે જીવી રહ્યા છીએ એ જતું રહેશે. આપણી બધાની કહાણી આ થઈ ગઈ છે. યા તો ભૂતકાળની હું તો કેવી હતી રૂપાળીને, હવે જો બ્યુટી પાર્લરવાળાને રોજ બોલાવું છતાં ઠેકાણું પડતું નથી. હું કેવી મસ્ત લાગતી હતી, હવે રોજ કસરત કરું છતાંય હજી ક્યારે થશે, પંદર હજાર તો ખર્ચ્યા મહિને, હવે કેટલા? હે, હું કેવો મસ્ત લાગતો હતો, ઓહો હો, બિલકુલ એવો લાગતો હતો શશી કપૂર જેવો, અત્યારે તો કેવો થઈ ગયો, ઓહો, અમજદ ખાન થઈ ગયો, કંઈ શું કરવું હવે હું? આ બધા જૂના જૂના વિચાર કરીને વર્તમાનને બગાડીએ. નહીં, પેલો આમ કરશે ને પેલો મને આપશે ને પેલો મને બંગલા મને, અરે ભાઈ આ બધું છોડો, આજનો લાવો લીજીએ, કાળ કોને દીઠી છે. કરકો અમૃત છાણ કે કો કરે કાલ કી આસ. અત્યારે જે વલ્લભ વરસી રહ્યા છે, અત્યારે જે આપણા હૃદયના દ્વાર ખુલી રહ્યા છે, એમાં ભરપૂર રસ માણી લો. અત્યારે જે માણ્યું ને એ જીવનભર યાદ રહેશે. કાલે હું કથા સાંભળીશ, કાલે હું કરીશ. અમારા ઘણા એવા મને નાનપણમાં મને મળ્યા છે, અમારા નામ નથી દેવું ગામનું અને વ્યક્તિનું, કંઈ કરવું પ્રોગ્રામ પોર, સમજી ગયો ને, મારે પોર નથી કરવું. એક પોરની વાત આપણે ત્યાં આવે છે ને, આમે આવ્યો મોર ને વાત કહીશું પોર છે ને, એનો મતલબ ખબર તમને? હવે તો આમે મોર આવી ગયો, હવે તો કેરીઓ પાકે, હવે તો રસ લૂછવાનો, વાતો નહીં કરવાની, એટલે એમ કહે છે વાત પોર કરીશું, હવે તો રસ લાગી ગયો, કેરીઓ આવી ગઈ, કબ તક છુકે છુપેગી કેરી પત્તોં કી આડ મેં, એક દિન તો આએગી બિકને બજાર મેં. તો વૈષ્ણવજનો, આપણે આપણા સ્વભાવને, સ્વભાવો વિજયો ભવેત વદતી વલ્લભ શ્રી હરે. અહીંયા જમણાષ્ટકના અંતિમ કડીમાં કહે છે કે સ્વભાવનો વિજય, સ્વભાવનો વિજય એટલે પરિવર્તન નહીં. અરે પરિવર્તન તો ભગવતીની દ્રષ્ટિ પડે તો થઈ જાય, વલ્લભ દ્રષ્ટિ પડે તો થઈ જાય. અધરામતનું રોજ ઠાકોરજીની મિશ્રી તમે જ્યારે ઠાકોરજીને ભોગ ધરો, ઘરના બાળકો, પત્નીઓ, તમારા પતિદેવ, કુટુંબીઓ બહાર હોય તો મિશ્રી કણકો આપો એને, તો સ્વભાવ બદલાઈ જશે. એમાં યમુનાજીને આટલો શ્રમ ના અપાય. સ્વભાવ વિજયોત ભવે વદતી વલ્લભ શ્રીનો મતલબ છે કે જે બીજ, જે સ્વરૂપ, જે આકાર લેવા પ્રગટ્યું છે, આંબાનું હોય કે જાંબુનું હોય, એ બીજ અંકુરિત થઈને પોતાના મૂળ વૃક્ષાકાર સ્વરૂપને પ્રાપ્ત કરે તો એનો વિજય કહેવાય. આપણે લીલામાંથી આવ્યા, જે સ્વરૂપ માટે, જે સ્વરૂપની સેવા કરવા માટે, જે વરણ માટે આપણે આવ્યા છીએ, એ સ્વરૂપ ભૂતલ ઉપર આપણું થાય એવો વલ્લભનો મનોરથ છે.
વલ્લભના મનોરથમાં આપણે ભળી જવું જોઈએ. અમે કોઈ મનોરથ કરીએ, તમે કેવા સાથ આપો છો? પરિક્રમામાં જવું હોય, બ્રજમાં જવું હોય, ચંપારણ જવું હોય, ચાર ધામ જવું હોય, નથી સાથ આપતા? તો અમને સાથ આપવા તમે તત્પર બન્યા છો, તો વલ્લભને સાથ કેમ નથી આપતા? હું વલ્લભને સાથ આપવાની વાત કરું. મારો સેવક હોય, મારો પ્રેમી હોય, મને પ્રેમથી ચાહતો હોય, છતાં પણ હું એને શું કહું? ભાઈ તારો મારો સંબંધ સાચો, પણ મારા કરતાં વધારે પ્રેમ તું વલ્લભને કરજે. આ જીવનો ભરોસો નહીં, આ તમને સારા લાગીએ છે, કાલ કદાચ કોઈ કારણે ખરાબી લાગીએ, હે તો તું વલ્લભને પ્રેમ કરજે. એ મને મને મારા કરતાં પણ જે વલ્લભને પ્રેમ કરે એ મને બહુ ગમે. સાચું કહું તમને, દિલની વાત કરું છું. કારણ કે વલ્લભને જે પ્રેમ કરે છે સાચો મારો એ જ છે. કારણ કે મને પ્રેમ કરવામાં કદાચ કોઈ મારી વાણી ગણી ગમી જાય, મારી કોઈ સ્ટાઇલ તમને ગમી જાય, મારો સ્વભાવ ગમી જાય, કોઈ વસ્તુ મારી ન પણ ગમે, ઘણું બધું થઈ શકે છે. વલ્લભને પ્રેમ કરશો ને તો વલ્લભ કુલે ગમશે અને વૈષ્ણવે ગમશે. એટલે વૈષ્ણવજનો, ઘણીવાર એવા પ્રસંગો બને છે કે સેવા કરતી વખતે પણ આપણે જે સાવધાની આપણા ઠાકોરજીના શૃંગારની રાખીએ છીએ. કાલે પેલા એ બહુ સુંદર મજમુદાર ભાઈએ કહ્યું કે જ્યારે શૃંગાર આપણે ઠાકોરજીના કરીએ છીએ ને તો સૌંદર્ય ઠાકોરજીનું વધે એમ ન માનતા, આપણું પોતાનું બી સૌંદર્ય વધે છે. સૌંદર્ય પામતા પહેલાં સુંદર બનવું પડે છે. કલાપી કહ્યો છે કે નહીં? તમે કોઈ સુંદર વસ્તુને ચાહત કરો, ચાહવાથી ન બને. તમારા હૃદયમાં સૌંદર્ય પ્રગટ કરો, તમારા દેહમાં સૌંદર્ય પ્રગટ કરો, તમારા અંતઃકરણમાં સૌંદર્ય પ્રગટ, પણ સૌંદર્ય સામેથી આવશે, સામેથી આવશે. પણ એ સૌંદર્ય પ્રગટ થયું નથી ને ઉતાવળ કરીએ છીએ, એટલે ટાઈમિંગમાં ફ્રિકવન્સીમાં ફરક પડી જાય છે. વૈષ્ણવજનો, મારે આજ કહેવું છે કે આ ત્રણ દિવસોમાં હું તમારો સૌનો ઋણી છું, આભારી છું, આશીર્વાદ પણ આપું છું કે તમારા નિમિત્તે વલ્લભ મારા હૃદયમાં બિરાજી રહે આટલું કહી શકાય. તમારા નિમિત્તે શ્રી વલ્લભે મને અવસર આપ્યો કે મારી વાણીમાં શ્રી વલ્લભ પધારીને કંઈ ને કંઈ તમારા નિમિત્તે પ્રગટ કરાય. આ બાળકો ઉપર વલ્લભની કૃપા છે કે આ નિમિત્ત થયું, ખરેખર કહું છું. એટલે વૈષ્ણવજનો, ખરેખર કોઈ આયોજન, કથા, પ્રવચન, સપ્તાહ આ મારો પોતાનો નથી વિષય, નથી મારો રસ. પણ હા, અહીંયા કંઈ કહેવાયું નથી, નિશ્ચિત કહું છું, અહીંયા મેં કંઈ નથી કહ્યું. પણ જો તમારે જીવનભર લાભ લેવો જ હોય તો તમને આહવાન કરું છું, તમે વલ્લભધામમાં આવો, સત્સંગમાં આવો, પ્રશ્નો પૂછો, એકાદશી આવો, રવિવારે આવો, અરે નિત્ય આવો, તમને કોણ રોકે છે? લાલા આયોગ નિત્ય આયોગ કર તો સે સબ રાજી.
તો છે સબ રાજી. એટલે હું તમને કહું છું, તમે આવો મારે ત્યાં, આવો વલ્લભને ત્યાં, વલ્લભના ધામમાં આવો. જુઓ, કોઈ સ્થાનમાં હવેલીમાં જઈએ ને સેન થાય એટલે પેલો મુખિયો, ભીતરિયો, ટ્રસ્ટીઓ જે હોય નીકળો બહાર, સેન થઈ ગયા, હવે શું? પણ વલ્લભધામમાં છે ને હું નવ વાગે સેન કરું ને વલ્લભનો સેન છે, કોઈ મને કહેનાર નથી. સમજાય તમે? યાદ રાખજો, તમે રાતના અગિયાર વાગે આવો ને તો વલ્લભધામ તમારા માટે ખુલ્લું છે. હા, કોઈનો પ્રસાદ બાકી રહી ગયો મંદિરમાં પેલા મુખિયાજી ખોલી આપે, અલગ વાત છે, પણ મારે તો તમને આપવાનું બાકી રહી ગયું છે. એ શું આપવાનું છે? શ્રી શ્રી વલ્લભે તમારા સ્વરૂપનું ભાન તમને આપવા માટે આપેલું દાન એ મારા માટે પાસે છે. અમે તો આંગળીયા સર્વિસ જેવા છીએ. આંગળીયા કોઈનો માલ કોઈને પહોંચાડે, આંગળીયાનું પોતાનું મહત્વ એટલું જ કે તમારી વસ્તુ તમને આપે છે. અમારું એટલું જ મહત્વ કે તમારા માટે વલ્લભે અમને કંઈ આપ્યું છે અને અમને અવસર આપો કે તમારા સુધી પહોંચાડી શકીએ. બસ આ જ જીવનનો હેતુ. જ્યારે સુબોધિનીમાં એક પ્રસંગ આવે છે કે ગોકુલથી અક્રૂરજી સાથે જ્યારે ઠાકોરજી મથુરા પધાર્યા તો પેલો ધોબી હતો એ તો બહુ દુષ્ટ હતો, ધોબી પછાડ લગાડી. ધોબી તો ધોવાનું કામ કરે ને, સ્વભાવ એવો થઈ ગયો, ધોબી પછાડ લગાડી ભગવાને. પણ દરજી એ જોડવાનું કામ કરે, કડીનું કામ કરે. એટલે દરજીને જોઈને પ્રભુ પ્રસન્ન થઈ ગયા. તો મહાપ્રભુજી સુબોધિનીમાં સમજાવે છે કે દરજીને રોકીને પૂછ્યું કે તું ક્યાં લઈ જા રહ્યો હોય? તો રાજા કંસ માટે સુંદર મજાનો ડગલો કોટ હતો, સુંદર મજાનો. એ કોટ જોઈને ઠાકોરજી કહ્યું કે લાવ. તો એ કોટ ઠાકોરજી પોતે સ્વયં ધારણ કરી લીધો. તો ત્યાં દરજીને દુઃખ થાય છે. તો મહાપ્રભુજી કહે છે તમે જાણો છો, આ સુખદેવજી કહેતા નથી હો, વ્યાસજીને ખબર નથી, મહાપ્રભુજીને ખબર છે દરજીના હૃદયની વાત. એ ગોપીજનોની હૃદયની ખબર હોય, દરજી તો શું વાત છે. તો ત્યાં મહાપ્રભુજી કહે છે કે દરજીને દુઃખ શું થાય છે? ઠાકોરજીએ રાજાના કપડાં પહેરી લીધા એનું નહીં, પણ કપડાં સીવવા, સીવ્યા પછી એની ફિટિંગ કેવી થઈ છે પહેરાવીને જોવું એ કામ દરજીનું છે. જો ઠાકોરજી પોતે વસ્ત્ર અને ડગલો અને કોટ પોતે પહેરશે તો એટલી દરજીની સેવા છૂટી રહી છે, એનું એને દુઃખ થાય છે. કે ભગવાન તમે બધું કરશો હું શું કરીશ? તો હું તમને એ જ કહું છું કે મને મારી સેવા આપો, વૈષ્ણવના હૃદય સુધી પહોંચવાની, વૈષ્ણવના સ્વરૂપનું ભાન કરાવવાની, વૈષ્ણવને ભક્તિરસથી તરબોળ કરવાની આ સેવા અમારી વલ્લભકુળની છે, એ તમે આપતા રહો. અમને તો ભાઈ કંઈ જોઈતું નથી અમારે. પ્રભુનું આપેલું ઘણું બધું છે. કારણ છે કે તમે બધા અમારા છો. અમારા ભગવદીઓ ગાયું છે ગોપીન કે મન મેં મન દીજે. અત્યારે લોકો તન મેં અને ધન મેં મન દે છે, અમે તો હંમેશા મનમાં જ મન આપીએ છીએ. તો વૈષ્ણવજનો, હા, એટલા માટે પૂછું છું કે શ્રી મહાપ્રભુજીની શોભાયાત્રામાં આપણે વલ્લભધામ સુધી પહોંચવું છે, તો હું એ રીતે પ્રસંગ આગળ લઈ રહ્યો છું કે હું બહુ ઉત્સાહમાં છું, કેવા તત્પર બન્યો છું. તો અહીંયા એક હરિરાયજીનો પ્રસંગ મને યાદ આવે છે કે હરિરાયજી બહુ નાના હતા, અમારા અનુબાવા જેવડા, આ અનુબાવાના સ્વભાવ જેવા જ, એમના બોલપણો બહુ છે, પૂછે છે કેમ છો તમે તરત જ. તો હરિરાયજીના પિતૃચરણ ત્યાં વિઠ્ઠલનાથજીના મંદિરમાં નાથદ્વારામાં બિરાજેલા અને બાજુના સ્થળમાંથી કંઈક વૈષ્ણવે મનોરથ રાખ્યો હશે, એ વિનંતી કરવા આવ્યા કલ્યાણરાયજીને. અને કલ્યાણરાયજીને વિનંતી કરી, કૃપાનાથ કલ એક મનોરથ રખ્યો है વૈષ્ણવને, આપસો નિવેદન હૈ કે આપ આ મનોરથ में પધારો. એટલામાં નાનકડા પાંચ છ સાત વર્ષના હરિરાયજી વૈષ્ણવનો હાથ પકડ, અરે વૈષ્ણવરાજ મોકું નહીં બોલાવોગે? હવે નાનકડું બાળક હાથ પકડીને એમ કે મોકું નહીં બોલાવોગે, તો વૈષ્ણવ તો ગદગદ થઈ ગયો, હા જે જે આપકો પધરાવે આવ્યો હું, આપ પધારીએ. આ વાત થઈ ગઈ. હરિરાયજીને તો વૈષ્ણવને મળવામાં, સત્સંગ કરવામાં બહુ જ આરતી. તો બીજા દિવસે જ્યારે સમય હરિરાયજી જાણી લીધો ક્યાં છે, કેટલા વાગે છે, શું છે, તો સવારે વહેલા કોઈને બી કીધા વગર જ્યાં મનોરથ હતો ત્યાં પધારી ગયા. આ બાજુ મંગળા થઈ, શૃંગાર થયા, ગ્વાલ થયા, રાજભોગ આરતી થઈ ગઈ, અનવસર થવા આવ્યા. અહીંયા રસોઈ ઘરમાં તૈયારીની ખબર આવી, ચલો ભોજન મેં પધારો. મુખિયાજી બાલભોગિયાજીની ખબર કરવા આવ્યા. તો સૌથી પહેલાં અમારા રીત છે કે નાના બાળકોને ભોજન પહેલાં કરાવીએ. તો તરત કહ્યું કે બાબા કો બોલા લાવો. પણ હરિરાયજી ક્યાંય મળે નહીં. બેઠકમાં, જરાનામાં, તિવારીમાં, ગૌશાળામાં, ડોહડીમાં, કચેરીમાં, અગાસી ઉપર. તો બધા વિચાર કરે કે હરિરાયજી ક્યાં પધાર્યા, ક્યાં પધાર્યા, ક્યાં પધાર્યા. તો એટલામાં કોઈ કામથી એ મનોરથમાંથી એક વૈષ્ણવ નાદોરા આવ્યો ને એને થયું ચલો હરિરાયજી તો ત્યાં બિરાજે છે, કલ્યાણરાયજીએ હરિરાયજીને પધરાવ્યા હશે, દંડવત કરતો જાઉં. તો દંડવત કરીને કહ્યું, જે જે આપ ચિંતિત ક્યોં હૈ? તો કે અરે વૈષ્ણવ રાજ, રાજભોગ હો ગએ, દો ઘંટા હો ગએ, લાલન મિલ નહીં રહે हैं, सब भोजन करे बिना चिंतित हैं, बैठे हैं सब कि बाबा कहाँ पधारे। अरे ये आपने तो भेजे उनको, वो तो वैष्णव के मध्य में विराज रहे हैं वहां। ત્યારે કલ્યાણજી થયું ચલો બાબા. ભગવતી કહે છે કે રસ પીબત ભય પ્યાસ, જેટલો જેટલો રસ પીતા ગયા ના તેટલો પ્યાસ વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ. પીબત મનના આધાર. આ રસનો સ્વભાવ છે. બીજા બધા હા બહુ થઈ ગયું, હવે આપતા નહીં, ઓહો બહુ થઈ ગયું, એ બહુ થઈ ગયું એ ભૌતિક અન્ન, ભૌતિક શરબત, ભૌતિક આઈસ્ક્રીમ છે એટલે. પણ પુષ્ટિમાર્ગીય ભગવત વાણીનો રસ એવો છે, રસ પીબત ભય પ્યાસ. જેમ રસ પીતા જઈએ એમ દેહમાંથી ઉતરીને ધીરે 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 અંતઃકરણમાં આવી જાય.
મનમાં આવી જાય ચિત્ત. અંતઃકરણ ચતુષ્ટય એટલે શું? મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, એ ચારે ભેગા થાય એને શાસ્ત્ર અંતઃકરણ ચતુષ્ટય કહે છે. આ વલ્લભની વાણી ક્યાં જાય છે? મનમાં. મન કેવું છે? કુમારિકા જેવું. કુમારિકા માટે વર ગોતવો પડે ને, મન એવો છે. આપણે શ્રીનાથજી સોંપીને વલ્લભે વર આપી દીધો છે. હવે કુમારિકા શેના રહ્યા? હવે તો વલ્લભ વર આપણને શ્રીનાથજી સોંપી દીધા છે, કુમારિકા જેવું છે. ચિત્ત કેવું છે? નિત્ય સિદ્ધા જેવું છે. અહંકાર કેવો છે? પુલિંદી જેવો છે. બુદ્ધિ કેવી છે? શ્રુતિરૂપા જેવી છે, વેદની વાણી જેવી છે. આ ચારેયનું આપણા અંતઃકરણમાં વલ્લભની વાણી દ્વારા એવું રૂપાંતર થાય છે કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધા જ વલ્લભમય બનીને આપણે સેવામાં, ભક્તિમાં તરબોળ કરી નાખે છે. આ લૌકિકના દુઃખો છે ને, તો વિચાર કરો, આપણને દુઃખ આવે, કસોટી આવે, ચેલેન્જ આવે છે. દરેકને, આપણે તમને બધાને આવે છે. આ જગતમાં જન્મ્યા, માના પેટે પૃથ્વી ઉપર જન્મ્યા, એના પૃથ્વીના ધર્મ તો લાગુ પડવાના જ છે. આવ્યો એને જવાનું છે, ભલે એના કોઈ બીજા પ્રકાર હોય, પણ આ તો નિત્ય નિયમ છે, સૃષ્ટિનો ક્રમ છે. દુઃખ કોને નથી આવતું? ઇતિહાસના પાના જોઈ લો, ભાગવત જોઈ લો, વેદ જોઈ લો, દરેકને જીવનમાં કસોટી આવે છે. પણ કસોટી જીવનમાં આવે છે એટલો મતલબ શું? શેમાં આવે છે? જીવનમાં આવે છે. કસોટી સુખને દુઃખ આપણને, મને તમને આવે તો તો ખરું, ના ના પાડી શકાય, ન કહી શકાય કે પુષ્ટિ માર્ગી છું તો કસોટી નહીં થાય, પુષ્ટિ માર્ગી છું દુઃખ નહીં આવે, આવે છે. પણ એ શેમાં આવે છે? જીવનમાં આવે છે. મને ને તમને દુઃખ સુખ આવે છે ચક્રની જેમ, એ જીવનમાં આવે છે. તો દુઃખ સુખ કરતા જીવન મોટું થયું કે નહીં? જીવન છે તો સુખ દુઃખ છે ને, તો દુઃખ સુખ કરતા જીવન મોટું થયું કે નહીં? એ જીવન જ્યારે આપણે શ્રીનાથજીને વલ્લભ દ્વારા સમર્પણ કર્યું તો ચિંતા શેની? મારું લોજિક જુઓ તમે.